gopashtmi બે હજાર પચીસ અ બે હજાર પચીસ. તારીખ ગુરુવાર, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. દિવસ કારતક સુદ અષ્ટમી. વિશ્વાસ gaumata અને ગોપાલક શ્રીકૃષ્ણની પૂજાનો પાવન દિવસ. ગોપાષ્ટમીનો અર્થ અને મહત્વ. હિન્દુ સંસ્કૃતિમાં gaumata ને સર્વ દેવી દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ગોપાષ્ટમી એ દિવસ છે જ્યારે શ્રીકૃષ્ણે પ્રથમવાર ગોપાલક તરીકે gaumata ને ચરાવવા લીધા હતા. આથી આ દિવસને ગોપાષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે gaumata, ગોપાલક, ગૌશાળા તથા ગાયોના સ્નાન પૂજનનો મહાપર્વ ઉજવાય છે. ગોપાષ્ટમીનો ઉદ્દેશ છે થી વધુ ગૌસેવા એ જ નારાયણની સેવા છે. ગોપાષ્ટમીની પૌરાણિક કથા અકથા. દ્વારકાધીશ ભગવાન શ્રીકૃષ્ણ બાળપણમાં ગોકુલમાં વસતા હતા. બાળપણમાં તેઓ નંદબાબા અને યશોદા માતાના લાડકા હતા. શ્રીકૃષ્ણ નાના હતા ત્યારે બછડાં ચરાવવા જતાં, પણ જેમ જેમ તેઓ મોટા થયા તેમ નંદબાબાએ કહ્યું, થી વધુ હવે તું ગાયો ચરાવવા જા, તું હવે ગોપાલક બની ગયો છે. આ ઘટના કારતક સુદ અષ્ટમીના દિવસે બની હતી અને એ જ દિવસથી ગોપાષ્ટમીની શરૂઆત થઈ. કહેવામાં આવે છે કે આ દિવસે શ્રીકૃષ્ણ અને બલરામે પ્રથમવાર ગાયોને લઈ જતાં gaumata નો પૂજન કર્યો. તેમણે ધૂળથી સ્નાન કર્યું, gaumata ના પગ ધોઈ અને ગૌસૂક્તનું પાઠ કર્યું. એ સમયથી આ દિવસને ગૌપૂજા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. ગોપાષ્ટમીની પૂજા વિધિ અપૂજ વિધિ. સવારે સ્નાન પછી પૂજા તૈયારી. એક. પ્રાતઃકાળે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. બે. પૂજા સ્થળે gaumata અથવા ગાયની પ્રતિમા ચિત્ર સ્થાપિત કરો. ત્રણ. ગાયને સ્નાન કરાવો, નવા કપડાં કે કપડાનું વસ્ત્ર ઓઢાવો. ચાર. તેના શિંગડા પર તિલક કરો અને માળા પહેરાવો. પૂજન વિધિ. ધૂપ, દીપ, ફૂલ, હળદર, ચંદન, અક્ષત અને ગોળ વડે પૂજન કરો. gaumata ને ઘાસ, જલ, ગોળ, લાપસી કે દૂધનો પ્રસાદ અર્પણ કરો. ગૌસૂક્ત અથવા નીચેનું મંત્ર બોલો. થી વધુ ગાવો મેન માતરઃ પૃથિવી પિતૃવત પાયતુમહે. અર્થ, gaumata અમારી રક્ષા કરે, અમને ધન, સુખ અને આરોગ્ય આપે. અંતે આરતી. ગૌ આરતી કરીને gaumataની પરિક્રમા કરો સાત વાર. ગાયના પગનું સ્પર્શ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ગોપાષ્ટમીના દિવસે કરવા યોગ્ય કાર્યો. ગાયને ઘાસ, રોટલો, ગોળ અથવા ખીર ખવડાવવી. ગૌશાળા દાન કરવું અથવા દૂધના દાન કરવું. ગૌસેવા માટે દાન કરનારને પુણ્ય ફળ મળે છે. બપોરે ગાય અને વાછરડાનું ચરણ સ્પર્શ કરવાથી સર્વપાપ નાશ થાય છે. ગોપાષ્ટમીનો મહિમા અમહિમ. gaumataની સેવા કરનારને ભગવાન શ્રીકૃષ્ણની કૃપા મળે છે. જે ગાયને અન્ન આપે છે તે સાત લોકના પુણ્યનો ભાગીદાર બને છે.
ગૌપૂજનથી કુટુંબમાં સમૃદ્ધિ, સંતાન સુખ અને આરોગ્ય મળે છે. ગાયના દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબર આ પાંચ વસ્તુઓને પંચગવ્ય કહેવામાં આવે છે, જે આત્મિક અને શારીરિક શુદ્ધિ આપે છે. શાસ્ત્રો અનુસાર થી વધુ ગૌસેવા કરવાથી અસંખ્ય જન્મોના પાપ નાશ પામે છે. ગૌમાં સર્વ દેવી દેવતાઓ વસે છે. ગોપાષ્ટમીના ઉપાય ઔપે. એક. ધન લાભ માટે ગાયને ગુડ અને ઘાસ ખવડાવો, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ નો જપ કરો. બે. સંતાન સુખ માટે ગાયના પગનું ધૂળ માથે ધરો અને gaumata ને દૂધ અર્પણ કરો. ત્રણ. આરોગ્ય માટે ગાયના આસપાસ સાત વાર પરિક્રમા કરીને ગૌ માતા કી જય બોલો. ચાર. ગૃહ શાંતિ માટે ગાયને ઘાસ ખવડાવી દંપતીએ સાથે પૂજન કરવું. પાંચ. પાપ નાશ માટે ગૌશાળામાં દાન કરો અથવા ગાયના સેવા કાર્યોમાં સહભાગી બનો. ગૌદૂધ, ગૌમૂત્ર અને ગૌસેવાના વૈદિક ફળ. gaumata દ્વારા મળતું દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબર આ બધા પંચગવ્ય માનવામાં આવે છે. આ પંચગવ્ય શરીરથી લઈને આત્મા સુધી શુદ્ધિ આપે છે. ગૌદૂધ પીવાથી ચિંતામાંથી મુક્તિ મળે. ગૌમૂત્ર ધારણ કરવાથી રોગ નાશ થાય. ગૌસેવાથી મનની શાંતિ અને કરુણા વધે છે. ગોપાષ્ટમીના દિવસે દાનનું મહત્વ. ગોપાષ્ટમીના દિવસે જો કોઈ વ્યક્તિ દૂધ, ચોખા, ગોળ, ધાન, વસ્ત્ર કે ધન ગૌશાળામાં દાન કરે તો તેને અક્ષય પુણ્ય મળે છે. આ દિવસે કરેલું દાન ગંગા સ્નાન, તીર્થયાત્રા અને હજારો યજ્ઞો કરતા પણ મહાન ગણાય છે. ગોપાષ્ટમી અને શ્રીકૃષ્ણના ગોપલીલા સંબંધ. ગોપાષ્ટમી એ શ્રીકૃષ્ણની ગોપલીલાનો પાવન દિવસ છે. ગોકુલના ગોપાલો એ દિવસે આનંદથી નાચ્યા, ગાયોને સજાવી અને શ્રીકૃષ્ણને ગોપાલ તરીકે સ્વીકાર્યા. તેથી આ દિવસે ગાયની પૂજા કરવી એ માત્ર ધાર્મિક નથી, પણ પ્રેમ અને કરુણાનો ઉત્સવ પણ છે. ગોપાષ્ટમીનો સંદેશ. થી વધુ, જ્યાં ગાયનું સન્માન છે ત્યાં દેવોનું નિવાસ છે. આ પર્વ આપણને શીખવે છે કે gaumata માત્ર પશુ નથી, એ આપણા જીવન, સંસ્કૃતિ અને આસ્થાનો મૂળ આધાર છે. ગાયના પ્રત્યેક અંગમાં દેવત્વ છે. તેના શ્વાસમાં વાયુદેવ, આંખોમાં સૂર્યચંદ્ર, કાનમાં દેવતાઓ અને પીઠ પર સમસ્ત પૃથ્વીનું ભાર છે. ગોપાષ્ટમી પ્રાર્થના. થી વધુ, gaumata, તું સર્વલોકમાં શાંતિ લાવે. તારી સેવામાં અમારું જીવન સમર્પિત રહે. તારા આશીર્વાદથી ધન, ધાન્ય, આરોગ્ય અને સંતાન સુખ મળે. નિષ્કર્ષ. ગોપાષ્ટમી એ માત્ર તહેવાર નથી, એ એક જીવન મૂલ્ય છે. જે ઘરમાં ગાયનું સન્માન થાય છે ત્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સ્વયં આવે છે. આ દિવસ ગૌસેવા, કરુણા અને ધરતી માતાના આભારનો દિવસ છે. થી વધુ, ગૌસેવા કરવી એ સર્વયજ્ઞો કરતા મહાન છે. અ બે હજાર પચીસ સમરી. વિષય વિગતો. તહેવારનું નામ gopashtmi બે હજાર પચીસ. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુવાર. તિથિ કારતક સુદ અષ્ટમી. પૂજન સમય પ્રાતઃકાલ શ્રેષ્ઠ. મુખ્ય દેવતા gaumata અને શ્રીકૃષ્ણ. શુભ કાર્ય ગૌપૂજન, દાન, જપ, આરતી, ગૌસેવા.
લાભ ધન, આરોગ્ય, પાપ મુક્તિ, સંતાન સુખ.